નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. શિક્ષણ વિભાગ દ્વારા આનંદદાયી શનિવાર અને બેગલેસ ડે ઉજવવાના ભાગરૂપે નર્મદાની બોરીદ્રા શાળાના બાળકોને મજા પડી ગઈ છે. આજે શિક્ષક પરિવાર અને બાળકોના સાથે બેગલેસ ડેના ભાગરૂપે બોરીદ્રા ગામના વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવી છે. એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં બાળકોને વિવિધ શૈક્ષણિક રમતો રમાડવામાં આવી. બાળકોનો આનંદ જોઈને અમે શિક્ષક મિત્રોએ ખુશી વ્યક્ત કરી છે. તો ભાર વગરના ભણતરનો આનંદ મેળવતા બાળકો. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે અમલી કરાયો છે, જેના ભાગરૂપે શિક્ષણ વિભાગના નિર્ણયને પગલે હવેથી શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવાથી મુક્તિ મળી છે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં કરાવવામાં આવી રહી છે. તો શિક્ષણ વિભાગ દ્વારા આનંદદાયી શનિવાર પર અમલ કરવા સૂચના આપવામાં આવી છે. વિવિધ પ્રવૃત્તિઓની વિગતો સાથે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આ ઉપરાંત શાળામાં શારીરિક કસરતો, યોગ, બાળસભાનું આયોજન કરવા સૂચના આપવામાં આવી છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.